આગળ સમાચારો તરફ નજર કરીએ તો મોરબીના હળવદમાં વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને 6.90 લાખ રૂપિયાની લૂંટ ચલાવવાના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે લૂંટમાં ગયેલી રોકડમાંથી 5.11 લાખ રૂપિયા લૂંટના પૈસાથી ખરીદેલી કાર અને ગુનામાં વપરાયેલ ચોરીનું બાઇક જપ્ત કર્યું છે. પોલીસે પકડાયેલા બંને આરોપીઓના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરી છે.
વેપારીની ફરિયાદ ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગણતરીની કલાકમાં પીઆઈઆરટી વ્યાસ અને તેમની ટીમે આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને ડિટેક્ટ કરતા તેમણે બે આરોપીઓ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ હળવદિયા, જાતે દેવી પૂજક, રહેવાસી મોરબી વીસીપરા અને કિશન સન ઓફ મોતીભાઈ પરસાડિયા ભરવાડ, હાલે રહેવાસી મોરબી દલવાડી સર્કલ પાસે વાળા બે આરોપીઓને અટક કરેલ અને લૂંટમાં રિકવરમાં રોકડ રકમ 5,11,800 રોકડા રિકવર કરેલ છે. તેમજ લૂંટના રૂપિયાથી ખરીદેલ વાહન i20 car GJ 27 AH 2440ની આ કામે રિકવર કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ કામે હળવદ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આ ગુનો ઉકેલી લઈ અને સારી કામગીરીનું ઉદાહરણ આપ્યું છે.